આયુષ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે તારીખ 26મી નવેમ્બરથી તારીખ 25 ડિસેમ્બર દરમિયાન એક મહિના સુધી સમગ્ર દેશમાં આયુર્વેદ હોસ્પિટલ થકી પ્રકૃતિ પરીક્ષણ અભિયાન હાથ ધરવામાં આવે છે. પ્રકૃતિ પરીક્ષણ એટલે આયુર્વેદમાં જણાવ્યા અનુસાર ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે, જેમાં વાયુ, પિત્ત અને કફ, જે ત્રણેય ઋતુ અનુસાર આહાર અને વિહાર પર અસર કરે છે. જો આપણે ત્રણેય પ્રકૃતિ અનુસાર આહાર અને વિહારનું પાલન કરીએ તો ઘણા રોગ અને બીમારીઓથી બચી શકીએ છીએ. ત્યારે આ પ્રકૃતિ પરીક્ષણ થકી જાણી શકાય છે કે મનુષ્યના શરીરમાં કયા પ્રકારની પ્રકૃતિ આધારિત કોઠો છે અને તેને શું કાળજી રાખવી જોઈએ અને જો તેનું ધ્યાન ન રાખવામાં આવે તો ભવિષ્યમાં તેને શું બીમારીઓ થવાની શક્યતાઓ રહે છે, તે અંગેનું અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આ પ્રકૃતિ પરીક્ષણ અભિયાન અંતર્ગત આજે પોતાની ફરજમાં વ્યસ્ત રહેતા તથા પરિવારના સભ્યો માટે સમય ન કાઢી શકતા પોલીસ કર્મીઓ તથા તેઓના પરિવાર માટે શહેરના મધ્યસ્થ જેલ પરિસરમાં પ્રકૃતિ પરીક્ષણ ચેકઅપ તથા નિદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ તથા તેઓના પરિવારોએ લાભ લીધો હતો. અહીં આયુર્વેદ હોસ્પિટલના ઇન્ટર્ન તબીબો દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયુર્વેદિક હોસ્પિટલ પાણીગેટના મુખ્ય તબીબ અધિકારી ડોક્ટર માનસી મોદીએ વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ તેમણે લોકોને પ્રકૃતિ પરીક્ષણ માટે આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટ ખાતે નિઃશુલ્ક સેવાઓ આપતી હોય તો લાભ લેવા અપીલ પણ કરવામાં આવી હતી.
आपका ये नेचुरल हेयर कलर है, कोई हेयर कलर तो नहीं लगाया आपने? तो नेचुरल आपका
પૂરું એકદમ હોઈ ગયા ને હોઈ ગયા તો પતી ગયા.
ब्लैक है आपकी। अभी तो आपने ब्लैक लगाई है, पर ऐसे कैसे बाल बचपन में कैसे थे? काले थे या भूरे थे?
આવી જાઓ, આવી જાઓ બકા, એક વાર ફરી. એ તો મેઇન છે, જગ્યા એમની છે.
26 નવેમ્બરથી ચાલુ છે. મેન મોટો એનો એ છે કે લોકો બીમાર નહીં થાય, કેમ કે એમાં જે આપણે પ્રકૃતિ પરીક્ષણ જે રસી મેળવીએ છીએ એ ત્રણ દોષો જે આયુર્વેદમાં છે, એ ત્રણ દોષો મુજબ.
Digestion related course.
હા સાહેબ, આજે જે કેમ્પ રાખવામાં આવ્યો છે, શું કહેશો એના વિશે?
આ એક અમે જે પ્રોગ્રામ ગોઠવવામાં છે એમાં તો એ તકલીફ ફાયદો એ છે કે લોકોનો એડવાન્સમાં કઈ રીતે પોતાની સારવાર મળી રહે અને અમારો સ્ટાફ જે છે કાયમ બીજી રહેતો હોય છે, એને બહાર જવામાં આ તકલીફ નથી. પણ જો આ કેમ્પમાં અમારે જેલના કેમ્પની અંદર યોજાયો તો બધાને માટે બહુ સારામાં સારું છે. અને બહુ આના પછી જે કંઈ નવા કંઈ પ્રોગ્રામ હશે ને એ આનું પ્રોગ્રામ રાખતા હશે તો અમે એનામાં એક્સેપ્ટ કરવા માંગીએ.
સાહેબ, કઈ જગ્યા પર?
આ વડોદરા સેન્ટ્રલ જેલના જેલ સ્ટાફના કમ્પાઉન્ડમાં રાખેલું છે. એ તમામ પરિવારને આ બધો એનો લાભ મળે છે.
જાડેજા, શું માનો છો કે પ્રકારે આ ભારત સરકાર દ્વારા કેમ્પ આયોજન થયું છે, પોલીસ તરીકે અને વ્યક્તિ તરીકે કઈ રીતે જુઓ છો? કારણ કે આખા દિવસમાં લાઈફ હરણફાળ હોતી હોય છે, તેમાં સ્ટ્રેસમાં પણ હોય છે, કેટલું ફાયદાકારક માનો છો?
બહુ ઘણું ફાયદાકારક છે, કારણ કે અત્યારે જોબ બી જે થઈ છે, સમય મળતો નથી, તો સામેથી જ આપને મળતું હોય છે તો બહુ સારામાં સારું છે. કારણ કે અમે તો ટાઈમ આપી શકતા નથી, પરિવારને સાથે લઈ જઈ શકતા નથી, કદાચ એને જવું હોય તો બહુ પ્રોબ્લેમ થાય. આ તો બહુ સરસ છે કે જે આ આપણે સામેથી જ આપને સારવાર માટેનું જે જ્ઞાન મળે છે કે કઈ રીતે શું કરવું, બધું બહુ સરસ છે.
આપનો પરિચય?
મારું નામ Jadeja Ashoksinh, jailer, Vadodara central jail.
દર્શક મિત્રો, હું doctor Mansi Modi, government Ayurveda hospital, Panigate, વડોદરાથી, અને અમે આજે વડોદરા મધ્યસ્થ જેલ, સેન્ટ્રલ જેલ ખાતે ખૂબ જ મોટા પાયા ઉપર મેગા કેમ્પ એટલે કે પ્રકૃતિ પરીક્ષણ અભિયાન, જે આપણા ભારત સરકાર માનનીય લાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 26મી નવેમ્બરથી 25મી ડિસેમ્બર સુધી એક મહિના દરમિયાન ખૂબ જ વાગતે વાજતે એમણે જે આ અભિયાન શરૂ કરેલું છે, તે નિમિત્તે અમે લોકોને મોટી સંખ્યામાં ફાયદો મળે તે માટે અત્રે ઉપસ્થિત અમારા ઇન્ટર્ન ડૉક્ટર્સની ટીમ સાથે અમે હાજર છીએ. મિત્રો, હું આપને જણાવવા માંગીશ કે પ્રકૃતિ પરીક્ષણ શું છે, તો એ ફ્યુચરમાં તમારા ડિસીઝનું ડિટેક્ટ કરી અને પ્રિવેન્શન કરશે. Prevention is better than cure. Ayurveda એના જ માટે છે. આજે આપણા પ્રધાનમંત્રી શ્રી દેશમાં અને વિદેશમાં આયુર્વેદનો પાયો ખૂબ જ મજબૂત કરવા માંગે છે, તો આપણે સૌએ ફાળો આપવો જોઈએ. આયુર્વેદની અંદર ત્રણ પ્રકૃતિ બતાડી છે, વાયુ, પિત્ત અને કફ. તો એ ત્રણમાંથી કોઈ પણ એક અથવા બે અથવા ત્રણે ત્રણ પ્રકૃતિ આપણા શરીરમાં હોઈ શકે છે. તો આપણો કોઠો કેવો છે તે આપણે જાણશું તો એને રિલેટેડ આપણે ઋતુ પ્રમાણે આહાર વિહારનું પાલન કરી શકશું અને જે વાયરલ ઇન્ફેક્શન્સ થાય છે અથવા ફ્યુચરમાં ડાયાબિટીસ છે, બીપી થવું અથવા કોલેસ્ટ્રોલ થવું અથવા હૃદયની અલગ અલગ બીમારીઓ થવી કે આર્થરાઇટિસ થવું, એ બધાથી આપણને પ્રિવેન્શન મળી રહે છે. તો હું આપને આજના દિવસે એ જ સંદેશો આપીશ કે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રીના આ મહાન અભિયાનમાં જોડાઈએ અને લોકોને બને તેટલું જાગૃત કરીએ. અને હું આપ સૌને આ માટે અમારી ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ જે પાણીગેટ ખાતે છે, જે ટોટલી સરકારી છે, ત્યાં અમે સૌ ડૉક્ટરો નિઃશુલ્ક નિદાન અને સારવાર આપી રહ્યા છે. તો આપ આજે જ પધારો, તમારી પ્રકૃતિનું પરીક્ષણ કરાવો. તેને અનુરૂપ અમે લોકો બુકલેટ પણ આપીએ છીએ કે તમારી જે પણ પ્રકૃતિ આવે એ રિલેટેડ તમને નોટ્સ આપવામાં આવશે પીડીએફમાં કે તમારે શું ધ્યાન રાખવું. તો આપ પધારો અને હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું. જય ધન્વંતરી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.